કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારા ગાંડા ગેલા આડા આવડા મસ્ત મજાના નવામાં નવા વ્લોગમાં.
हम मालूम है तेरे बाप को मत सिखा चल।
તો જોઈ શકો છો જો બાપુ પેપર લઈ દીધું હે. અને આ ભાઈ જો અમારે આવે આવે
બજારમાં આવે એ ટોળા વિંધતો આવે.
નું આવડું તો બાકાજી કી બોલાવી દેવાની. હું હું હું
બાકી રિપીટરમાં ભેગા.
તારે અમારે ક્યાં રિપીટરમાં અમે તો પૈસા જ છે હવે. જોઈ લે.
બાપુ જો એન્ટ્રી જો આની જો.
અરે આ હશે ભાઈ. હું બંકુ જો મિત્રો અવર સ્કોડ.
મોજ મોજ.
તો મિત્રો ધીસ ઇઝ અમારી સ્કોડ અને આ અમારી કોલેજ. જો રંગ રોગાણ કાર્યક્રમ કરી નાખ્યો. ખર્ચો કેટલો ને કર્યો છે અંદાજે?
બે લાખ. પૂરા બે લાખ.
કેટલાનો?
બે લાખ રૂપિયા.
દેઢ લાખ રૂપિયા?
દોઢ લાખ.
હું કે બાપુ?
પૂરા બે લાખ.
કર્યો એ છે પાકું? જો મિત્રો તમને એક છે ને વસ્તુ બતાડું. અમારો ભાઈ બન જો ઝાડવા ચીરીને જાવી બાકી એને બતાવી આજે. જો સ્વામી.
हम तो अपनी राहों में चलते रहेंगे, हमें देखने वाले यूं ही जलते रहेंगे यार।
ઘર ભેગું થાને ભાઈ.
તો હવે અમે જાવી છીએ પાછા પાર્કિંગ બાજુ અને જો વાહ ટ્રેક્ટર આવે પપોડા કાઢે ગાડી. આ વર્ચિત મારો ભાઈ બહુ જાજા સમય પછી શું છે?
સબસ્ક્રાઇબ કરજો આ ભાઈની ચેનલ ને બધાને લાઈક દેવાની છે કાયદેસર ઉપડું છે માર્કેટમાં.
ઉડે તો જાય એમ.
ઉડે તો જ આ. બાકી પેપરમાં ઘા નહીં.
હા તું હતા તો ક્યાં?
અરે આવા દર્શનભાઈ છે જો અમારા હરખા.
The next day.
Shri Ram જય માતાજી મિત્રો, પાછું સ્વાગત છે આપણું બ્લોગમાં. આપણે બ્લોગ કાલ આવા ટાણે ચાલુ કર્યો તો આજે આપણે મેથ્સનું પેપર દઈને આવી. જો સીધભાઈ શું લાગે પાસ થઈ જાવ? હમ
હા.
ચાલો શું થાય પાસ થાય કે શું
અરે આમ જો ભાઈ મોજમાં હો, પચીસ માર્ક નું લખીને આવ્યો ભાઈ.
એવું? કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના પાછા વ્લોગમાં. આજે છે બીજો દિવસ. કાલે આપણે અડધી ક્લિપ જ ઉતારી હતી. જો આવે હે મારો ભાઈ બન. ઓય હું છે? ઓય આવી ગયો તો આમાં. જા બાપુ બેઠો હે. ગામની ગાડી તમારે આજ કરવાનું. કટક કટક કોની છે? આ ભાઈ તારી છે ને? તારી છે કે નહીં? તો એમ કેમ કે છે કો- કોની ઉપર બેઠો? એટલે ભાઈ આપણી જ્યાં પડી સાઈન, અમે તમારી જેમ નથી આવતા, સમજાઈ ગયું ને? ખર્ચો કરો યાર, ખર્ચો કરો. એ એ પપોડા કાઢી જાય જો.
શું કરે છે? વાંચો કાલના પેપરનું વાંચો, અમને તો આવડે.
આપણે કાંઈ ભણવાની સર છે નહીં, માસ્તરને સર હોય તો ભણાવે.
ચોપડા બીજા બે.
બીજું કઈ મજા નો આવી મારો ભાઈ કઈ? હા, હું રોનક, કેવું ગયું મારો ભાઈ પેપર?
કાકા જેવું પેપર પચીસ માં ત્રીસ આવશે.
હા પંકુ, શું છે ભાઈ?
ફાઇન ફાઇન
ફાઈન જ હોય ને. પછી કઈ આપણે એક રીલ શૂટ કરવાની કેમ થાય અત્યારે? ઓલો હર્ષિત ક્યાં ગયો? ફુલાર. એ મિત્રો, આપણા સિદ્ધભાઈ છે ને, જે ફોટોગ્રાફી કરે છે, જો એ ફોટોગ્રાફી કરે છે ને, જો મિત્રો ને ને ફોટો પાડવો હતો. પડી ગયા ભાઈ, આવી ગયા તા અત્યારે દુકાને ને જો બાલાભાઈ હોપારી વાત રહે. હું બાલાભાઈ રહી?
મજામાં ને?
મજામાં મજામાં, તમે કયો?
કેમ છો?
બસ બસ, જો શાંતિ.
શું હાલે છે કોલેજમાં?
બસ હાયલા રાખે.
હાલે રાખે.
આ જો.
કુડા કટિંગ હોપારી કોઈને જોતી હોય તો આપણી દુકાને મળશે સાતસો રૂપિયા કિલો મોરો કટિંગ.
જાહેરાત નથી કરવાની કામ. સબસ્ક્રાઈબર ને શું કેવો?
ને કોરું કટિંગ મળશે કોરું. Like share and subscribe કરો ચેનલને.
subscriber તમે બાલાભાઈ?
લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
હાયલા રાખે. મિત્રો, મેગી લઈને આવ્યો હે. હું મેગી બનાવવાનો તો તારે? મેગી નો ખબર, નાના છોકરા ખાય મેગી.
મેગી ખાઈને કોઈ છત્રપતિ શિવાજી.
આ મેગી ખાઈને માર્કેટમાં મૂક્યા હોય એ કોઈ દી છત્રપતિ શિવાજી થોડા થાય ભાઈ. આન ધિંગાણું જામ્યું ભાઈ. ભડંગે ભાટક્યા બોલે, જાડંગે ઝાટક્યા બોલે, જદમાં કટાકા થયા, સોદળા ભજાયા આયા, રંગ ટાળા નદી નાળા કોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા રઢી આળા વાસ મસ્કાવા મસ્કાવા ભરવા ખપારા કણેથી બાગ છૂટ્યા, બાંગ બોલી ગામડામાંથી હાક બાગ થાતો જટા સિંહ જંબુ જાળા બસુટા ભનાગ જાને ત્રુટા આસમાન ગેટા ફૂટા જામે જા જાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા મેરે જગ્યા બાડુ વાળા રંગે કાળા રંગ તાળા પારું તાતો ફોજાળા ઉડ્યાળા વાહે વાજળા નોર પડી થાળી બંધુ કાળી વાગ્યા રાણ દૂર કે કાળા જાણંગે.
જો આપણે હે ને બેઠા હતા ને જો આપને જો હાવ મારો ભાઈ, શું છે મારો ભાઈ, શાંતિ?
મજા મજા કયો.
બસ તઈ શું હાલે તઈ?
મજા હોય ને તમારે જેવું અમારે થોડું છે કાંઈ.
એમ મારી જેવું કાંઈ નહીં મિત્રો અહીંયા.
અરે વાત જવા દ્યો.
અમારે શું કામ છે? જો આ મિત્રો, અમે અહીં જો હોટલે બેઠા હોય ને જો બીજું શું કામ છે? જો આના વિડીયો લઈ લઈને ફેમસ થાય.
મોટા માણસને મળવા તો આવવું પડે ને.
એ મોટા માણા કાંઈ સવી નહીં ભાઈ.
મોટા માણસ છે ને.
અમારા સબસ્ક્રાઈબર ને શું કેવો તમે?
સબસ્ક્રાઈબર ને હોય મજા મજા જ હોય. સબસ્ક્રાઈબર ને મોજ કરાવો,
મોત તો કરાવી રોજ વીડિયો નાખી.
વીડિયો બનાવો.
આ સાથે આપણો વ્લોગ એન્ડ કરીએ છીએ અહીંયા. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ નવા બ્લોગમાં.